અમરોલી વિસ્તારમાં આવેલી જીવન જ્યોત ટ્રસ્ટ સંચાલિત VB Shah Institute of Management, R V Patel College of Commerce, Sutex Bank College of Computer એપ્લિકેશનમાં આજરોજ બીસીએ અને બીએસસી ડેટા સાયન્સની ઇવેન્ટ માઇન્ડ ઇટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ નવ ગેમ્સ રમવા રાખવામાં આવી હતી, જેમાં I T Ladders, D B Stand Off, Codemania, Logic Lords, Innovation Smash, Heartless Harmony જેવી અન્ય ગેમો રાખવામાં આવી હતી. માઇન્ડ ઇટમાં યુનિવર્સિટી સંલગ્ન પચીસ કોલેજો અને ત્રણ જેટલી પ્રાઇવેટ યુનિવર્સિટીના ત્રણસો ને એંસીથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ઇવેન્ટમાં ભાગ લીધો હતો. આ ઇવેન્ટ દરમિયાન કોલેજમાં શૈક્ષણિક કાર્ય બે હજાર પચીસ છવ્વીસમાં શરૂ થનાર બીએસસી બીસીએ એઆઈ અંતર્ગત એઆઈ ડોમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એઆઈના પ્રાય લાઈવ પ્રોજેક્ટ, સ્લાઇડ શો અને એઆઈથી વિવિધ ઉપકરણો કેવા કેવા કેવી રીતે કામ કરે છે તે અંગે ત્રણ હજાર વિદ્યાર્થીઓને સમજ મેળવી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નર્મદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરભાઈ ચાવડા, સામાજિક અગ્રણી કાનજીભાઈ ભાલાળા, જીવનજ્યોત ટ્રસ્ટના પ્રમુખ ભરતભાઈ શાહ અને ઉપપ્રમુખ સહિતના મહાનુભાવોએ હાજરી હાજર રહીને વિદ્યાર્થીઓને ઉત્સાહ વધાર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના આચાર્ય ડોક્ટર મુકેશભાઈ ગોયાણીના માર્ગદર્શન હેઠળ તેમજ બીસીએ કોઓર્ડિનેટર, ઇવેન્ટ કોઓર્ડિનેટર તેમજ કોલેજના સ્ટાફના સભ્યો અને વિદ્યાર્થીઓ દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ તેમજ દરેક સ્પર્ધકોને ઈ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નામ ડૉક્ટર મુકેશ ગોયાણી, આચાર્ય, અમરોલી કોલેજ. આજે માઇન્ડ આઈટીની ગેમ રાખવામાં આવી છે. અલગ અલગ કોલેજોમાંથી ચાલીસ જેટલી કોલેજો જે બીસીએના વિદ્યાર્થીઓ સાથે જોડાયેલા હોય, IT સાથે જોડાયેલા હોય, એવા ચારસોથી વધારે વિદ્યાર્થીઓ આજે કોલેજ કેમ્પસની મુલાકાત કરશે અને બાર જેટલી ગેમ છે અલગ અલગ, જેમાં એઆઈથી માંડીને વોલીબોલ પણ એની અંદર અમે સાંકળવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓમાં એક શારીરિક શક્તિઓ ખીલે.
આનો મુખ્ય હેતુ શું હતો?
મુખ્ય હેતુ આજે સુરત જ્યારે ટેક્સટાઇલની સાથે સાથે હીરા ઉદ્યોગની સાથે જ્યારે IT સેક્ટરમાં પ્રગતિ કરી રહી છે, તો આવા સમયગાળા દરમિયાન એઆઈ પણ સુરત બાકાત ન રહી શકે, તો એવા પ્રદર્શની પણ રાખવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે એઆઈ શું છે. રોબોટ્સ પણ મૂકવામાં આવ્યા છે. અલગ અલગ ડસ્ટબિન એવા પ્રકારનું મૂકવામાં આવ્યું છે કે ઓટોમેટિક ડસ્ટબિન ઓપન થાય, ક્લોઝ થાય, એ વર્ક કેવી રીતે કરે છે, જેને સોફ્ટવેર અને એઆઈ અને એમઆઈ કેવી રીતે બંને જોડવાનો પ્રયત્ન કરે, એટલે સોફ્ટવેર પ્લસ હાર્ડવેરને જોડવાના પ્રયત્ન આજે આ બધી ગેમો દ્વારા કરવામાં આવશે અને વિદ્યાર્થીઓને સમજાવવામાં આવશે કે આવી રીતે આ કરી. એટલે આ માઇન્ડ આઈટીનો ઉદ્દેશ છેલ્લા અગિયાર વર્ષથી આ જ રહ્યો છે કે સુરતના વિદ્યાર્થીઓને ટેકનોલોજી યુક્ત કરવામાં આવે.